નમસ્કાર, હું છું doctor Devangi Jogal, Jogi Ayurved hospital સુરતથી. મિત્રો, આજે એક સરસ મજાના વિષય પર હું વાતો કરવાની છું અને એ છે મનોદૈહિક રોગો, એટલે કે psychosomatic diseases. W H O, World Health ઓર્ગેનાઇઝેશને જ્યારે બધી જ પથીઓ પર નજર નાખી અને સ્વસ્થ વ્યક્તિની વ્યાખ્યા એણે સિલેક્ટ કરવાની હતી, ત્યારે એમણે આયુર્વેદની સ્વસ્થ વ્યક્તિની વ્યાખ્યા પસંદ કરી. આયુર્વેદના મહર્ષિઓએ સરસ મજાની ડેફિનેશન આપી છે કે સમદોષ સમાગ્નિશ્ચ સમધાતુ મલક્રિય, એટલે કે તમારા શરીરમાં ત્રણેય દોષ વાયુ, પિત્ત અને કફ સમપ્રમાણમાં હોય, શરીરનો જઠરાગ્નિ વ્યવસ્થિત હોય, શરીરની સાત ધાતુઓ રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર, સાતે સાત ધાતુઓ સમપ્રમાણમાં હોય. એટલું જ નહીં, ખૂબ મહત્વનું વાક્ય, પ્રસન્ન આત્મેન્દ્રિય મનઃ સ્વસ્થ ઇત્યભિધીયતે. જેના આત્મા, ઇન્દ્રિય અને મન એ પ્રસન્ન છે એ જ વ્યક્તિ સ્વસ્થ કહેવાય છે. મિત્રો, એક વખત મારો તમને પ્રશ્ન છે કે શું તમે સ્વસ્થ છો? તમે તમારી જાતને પૂછજો. આજકાલ આપણે બધે જ જોઈ રહ્યા છે કે દરેક વ્યક્તિ સાયકોલોજીકલી ખૂબ જ સ્ટ્રેસમાં છે, ટેન્શનમાં છે, હતાશામાં છે, નિરાશામાં છે. આયુર્વેદના મહર્ષિઓએ, એમાં ખાસ ચક્રપાણી આચાર્યએ વર્ષો પહેલાં કહી દીધું છે કે શરીર અને મન એ બંનેથી અલગ અલગ રોગો થાય છે. એટલે કે શરીર બગડવાથી પણ માનસિક રોગો થાય છે અને મન બગડવાથી પણ શારીરિક રોગો થાય છે. તે ચ પરસ્પર અનુવર્તમાના ભવંતી. તો મિત્રો, આજની આપણી પરિસ્થિતિ પર એક નજર નાખીએ. મોટા ભાગના આપણામાંના લોકોની એવી આદત હોય છે કે કોઈ પણ આર્ટિકલ વાંચે, એમાં જે રોગના સિમ્ટમ્સ હોય ને એ બધું જ વાંચ્યા પછી જાણે આપણને થતું હોય એવું ફીલ થાય. બહુ સ્વાભાવિક રીતે કહું છું કે આયુર્વેદમાં અમે જ્યારે આટલા બધા ઘૂસેલા હોઈએ ત્યારે ઘણીવાર એવું હોય કે સાપ્તાહિક પૂર્તિમાં આયુર્વેદનો આર્ટિકલ આવે ને તો બહુ વાંચવાની ઈચ્છા ન થાય, પરંતુ મારે હેડિંગ તો જોવું જ પડે, કારણ કે સાપ્તાહિક પૂર્તિમાં જે રોગનું હેડિંગ આવે ને એના પછીના પંદર દિવસમાં બધાને જે રોગ થવા લાગે. માઇગ્રેન વિશે વાંચ્યું તો અંદર વાંચીને એવું જ થાય કે આ બધું મને થાય જ છે મેડમ, મને માઇગ્રેન જ છે. તો મિત્રો, મહેરબાની કરીને મનથી સ્વસ્થ રહો એ સૌથી આવશ્યક પરિબળ છે. વળી મોટાભાગની સ્ત્રીઓનો સ્વભાવ એવો હોય કે આટલું થાય ને તો આટલા લેવલનું આપણે વિચારી લઈએ.
માથું દુખતું હોય તો બ્રેઇન ટ્યુમર અથવા હેમરેજ હોવાની શક્યતા છે. છાતીમાં જો ભારે ભારે લાગે છે તો બ્રેસ્ટ કેન્સર જ હશે. જો ક્યારેક ડાબી બાજુ સહેજ દુખાવો ગેસના લીધે થયો હોય તો પણ આપણને વિચાર તો હાર્ટ એટેકના જ આવશે. ઘણીવાર તો કોઈક નાની બીમારીમાં આપણે એટલા બધા ડૉક્ટરો બદલીએ, એટલા બધા રિપોર્ટ્સ કરાવીએ, જો બધા જ રિપોર્ટ્સ નોર્મલ હોય તો પણ મનમાં જે ઘૂસી ગયું છે ને તે નથી નીકળતું. હું ઘણીવાર એવું કહું છું કે ક્યારેક જ્યારે તમે ડૉક્ટર બદલ બદલ કરો છો, કોઈક ડૉક્ટર તમને પોઝિટિવ વાતો કરે છે, કોઈક ડૉક્ટર તમને નેગેટિવ વાતો કરે છે, પણ આપણું મન એટલું બધું નબળું હોય છે ને કે પોઝિટિવ વાતો આપણે બધી જ ભૂલી જઈએ છીએ અને નેગેટિવ એક સેન્ટેન્સ પણ હોય ને તો એને મગજમાં જડી દઈએ છીએ. પછી વારંવાર એને આપણે રિકોલ કરીને યાદ કરીએ છીએ કે હા, પેલા ડૉક્ટરે કીધું હતું કે આ સાદી ગાંઠમાંથી કદાચ ભવિષ્યમાં કેન્સરની ગાંઠ થઈ શકે. આ બધી જ બાબતોમાં સૌથી મહત્ત્વની વસ્તુ છે તમારું પોતાનું માનસિક વલણ. તમે એકવાર વિચારો કે તમે છેલ્લે ઉડતા પંખી ક્યારે જોયા? તમે છેલ્લે ઉગતો સૂરજ ક્યારે જોયું? સરસ મજાનું ખીલેલું ફૂલ ક્યારે જોયું? મેઇન વસ્તુ, આપણને આપણી જાત માટે સમય જ નથી. મશીનની જેમ સવારથી એક જ ઘરેડમાં ફર્યા કરીએ છીએ અને એમાં જ્યાં જ્યાં ચાન્સ મળે ત્યાં ત્યાં માનસિક રીતે નબળા પડતા જઈએ છીએ. એક સરસ મજાનો પ્રસંગ શેર કરું છું. થોડા સમય પહેલાં મારી પાસે એક બહેન આવ્યા. આવીને એમણે મને કહી દીધું કે બેન, મને ડિપ્રેશન છે, મારા જેટલું દુઃખી આ દુનિયામાં કોઈ જ નથી. એટલે મેં પૂછ્યું કે બેન, તમને શું થાય છે? એટલે એમણે કીધું કે મેં ડિપ્રેશન વિશે બધું વાંચી લીધું છે, મને બધું ખબર જ છે, મને રોજ સવારે એવું થાય કે મારી તે કંઈ જિંદગી છે, મારા શરીરમાં ઉત્સાહ નથી હોતો, તાજગી નથી હોતી, ઘર સાચવો, વર સાચવો, બાળકો સાચવો, બસ આખો દિવસ એમાં જ પૂરો થાય છે ને, એટલે મને મજા નથી આવતી. મેં એમને સમજાવ્યું કે બેન, તમે તમારી પાંચ ક્લોઝ ફ્રેન્ડ્સ જે હોય ને એને ફોન કરો, એક વખત એમની પરિસ્થિતિ જાણો. આવા વિચારો મોટાભાગની લેડીઝોને વારંવાર આવતા હોય છે. એના લીધે થઈને એને ટેગ આપવાની જરૂર નથી કે મને ડિપ્રેશન છે. કોઈ પણ પરિસ્થિતિમાં તમે પરિસ્થિતિ બદલી નથી શકવાના, આજુબાજુના વ્યક્તિઓના સ્વભાવ નથી બદલી શકવાના. તમારા હાથમાં શું છે? બસ એક જ માત્ર કે તમે તમારી જાતનો રિસ્પોન્સ પોઝિટિવ કરી દો. ગમે તેટલી સારી દવા હશે પણ જો માનસિક રીતે તમારું નબળું મનોબળ હશે તો એ દવા ચોક્કસ અસર નહીં કરે, અને જો તમારું મનોબળ ખૂબ સારું હશે તો દવા હશે કે નહીં હોય તમે ચોક્કસ જ સારા થઈ જશો. કોઈ પણ પરિસ્થિતિને સ્વીકારી લો. નાની નાની વાતમાં ખોટું લાગવું, ખૂબ ગુસ્સો આવી જવો, આ બધી પરિસ્થિતિમાંથી થોડા બહાર આવી જાઓ. કોઈ કંઈક કહે તો સાંભળીને મગજમાંથી કાઢી નાખો.
મનને વ્યગ્ર ન બનાવો, પોઝિટિવ થિંકિંગ રાખો તો મોટા ભાગની બીમારીઓનું જડ એ મન છે, તો એમાંથી ચોક્કસ જ તમે બહાર આવી જશો. મિત્રો, હું તમને આંકડો કહું તો થર્ટી પર્સન્ટ ડિસીઝીસ અત્યારે જે વર્લ્ડમાં છે તેનો બેઝ સાયકોસોમેટિક છે, એટલે કે તમારા માનસિક વલણના લીધે એ રોગ તમારો જન્મ્યો છે, એનો પ્રાદુર્ભાવ થયો છે અથવા તો એ રોગ સારો નથી થતો. મનોદૈહિક રોગોની આટલી જાણકારી પછી હવે આપણે એના સોલ્યુશન પર જઈએ કે કઈ એવી બાબતો છે કે જેનાથી આપણે આમાંથી બહાર આવી શકીએ. સૌથી મહત્ત્વની, અને વારંવાર હું મારા વિડીયોઝમાં કહેતી હોઉં છું કે જો મનને સબળ બનાવવું છે તો રોજ રાત્રે સૂતી વખતે નાકમાં ગાયના ઘીનું નસ્ય નાખો. જો ગાયનું ઘી તમને નથી ફાવતું તો કોઈ પણ લિપિડ રીચ મટીરિયલ તમે લઈ શકો. તમે તલનું તેલ લઈ શકો, કોપરેલ લઈ શકો, દિવેલ લઈ શકો, પણ રોજ રાત્રે સૂતી વખતે નાકમાં બેથી છ ટીપા મૂકી દેવા, જેનાથી તમારી બધી ઇન્દ્રિયો સારી રહેશે. બીજી મહત્ત્વની વસ્તુ, નસ્ય સિવાય રોજ પંદરથી વીસ મિનિટ તમે પ્રાણાયામ કરો. પ્રાણાયામ જ્યારે કરવા બેસો ત્યારે મનને અહીંયા જ રાખો. આંખો બંધ કરીને પ્રાણાયામ કરતા હોય અને મગજમાં દૂધ ઉભરાયું કે નહીં એ ચાલતું હોય, દીકરાની રિક્ષા ક્યારે આવશે એ ચાલતું હોય, તો એ પ્રાણાયામની કોઈ અસર થતી નથી. નસ્ય, પ્રાણાયામ અને ત્રીજી મહત્ત્વની વસ્તુ આયુર્વેદમાં કીધી છે મેદ્ય રસાયણ. જ્યારે તમે વિચારો છો કે આ વસ્તુ તમને વારંવાર થાય છે તો બ્રાહ્મી, શંખપુષ્પી, તગર, વચા, જટામાસી એવી ખૂબ સારી આયુર્વેદિક દવાઓ અવેલેબલ હોય છે. વૈદ્યની દેખરેખ હેઠળ ચોક્કસ તમે આવી દવાઓ શરૂ કરી શકો. અને આયુર્વેદની બ્યુટી એ છે કે જે દવાઓ મન શાંત કરે છે, જે દવાઓ મગજમાં લોહીનું પરિભ્રમણ વધારે છે, એ જ દવાઓ ઊંઘની ક્વોલિટી સુધારે છે. એટલે એક પંથ દો કાજ, આ જ દવાઓથી તમારી માનસિક સ્વસ્થતા હજી પણ વધારે આપણે વધારી શકીશું. અને એટ લાસ્ટ, જો આ બધું જ કરો છો છતાં પણ તમને મજા નથી આવતી, આનંદ નથી આવતો, તો આયુર્વેદની પંચકર્મની ટ્રીટમેન્ટ છે શિરોધારા અને નસ્ય. શિરોધારા વખતે તો જાણે તમે આમ સમાધિમાં જતા રહ્યા હોવ એવી તમને અનુભૂતિ થાય છે. એટલે એકાદ વાર ચોક્કસ જ તમે આવી સિટિંગ લઈ શકો અને એનાથી પણ તમારા મનને સ્વસ્થ રાખવાનો પ્રયત્ન કરી શકો. ઋષિમુનિઓએ એવું સરસ માનસ ભાવોનું વર્ણન કર્યું છે અને જણાવ્યું છે કે માત્રયાપ્યભ્યવતમ પથ્યમ ચ અન્નમ ન જીર્યતિ ચિંતા શોક ભય ક્રોધ દુઃખ શય્યા પ્રજાગરેહી. એટલે કે માત્રાપૂર્વક ખાધેલું પથ્ય અન્ન પણ સારી રીતે પચતું નથી જો તમારા મગજમાં ચિંતા, શોક, ભય, ક્રોધ, દુઃખ વગેરે ભાવનાઓ ચાલ્યા જ કરતી હોય.
સો આયુર્વેદમાં માનસ સ્પેશિયાલિટી પણ બહુ જ ડેવલપ છે. ખૂબ સારી રીતે સરસ મજાનું એમાં વર્ણન કરેલું છે. અમારી પાસે ઘણા એવા દર્દીઓ આવે છે કે દસ વર્ષથી એન્ટી ડિપ્રેશન ચાલે છે, પંદર વર્ષથી ચાલે છે, મેડમ આ દવાઓ બંધ જ નથી થતી, ઓછી કરીએ છીએ તો અમારી બધી જ તકલીફો વધી જાય છે. તો આવી દવાઓ પણ આયુર્વેદના સપોર્ટથી ચોક્કસ બંધ થઈ શકે. હા, ચોક્કસ એવું નથી કે તમે કાલે બંધ કરી દો અને કાલથી જ તમે આયુર્વેદ ચાલુ કરી દો, એ પોસિબલ જ નથી. તમારા શરીરને એની ટેવ પડી ગઈ છે એટલે એને ટેપરિંગ ડોઝમાં ડૉક્ટરના ઓબ્ઝર્વેશનની અંદર એને રિડ્યુસ કરવામાં આવે છે. સાથે સાથે અમારી મેધ્ય રસાયણ, બ્રાહ્મી શંખપુષ્પી વગેરે એડ કરવામાં આવે છે અને ધીમે ધીમે આપણે સ્વિચ ઓવર થઈ શકીએ છીએ. તો આશા રાખું છું કે સાયકોસોમેટિક ડિસીઝનો આ કોન્સેપ્ટ તમારો ક્લિયર થઈ ગયો હશે અને ગમે તે પરિસ્થિતિમાં તમે તમારા મનને સાચવશો, મનને પ્રસન્ન રાખશો, જેથી આવા રોગોથી એટલીસ્ટ આપણે બચેલા રહીએ. ધન્યવાદ.